જય સોમનાથ, જય માતાજી. હું હતી એક દિવસ માટે હોસ્પિટલમાં, કેમ કે મને ડેન્ગ્યુ થઈ ગયો હતો એટલે બાટલો ને એવું ચડાવવું પડ્યું હતું. એટલે જો અહીંયા હોસ્પિટલમાં 24 કલાક એડમિટ હતી, બાટલા ને બધું ચડી ગયું, પછી કાઉન્ટ પાછા વધી ગયા એટલે પછી રજા આપી દીધી. એક દિવસ માટે દાખલ રહેવું પડ્યું હતું.
જય સોમનાથ, જય માતાજી, કેમ છો બધા? બધા વિચારતા છે કે હમણાં વિડીયો કેમ નથી આવતા, પણ હમણાં હું થોડીક બીમાર પડી ગઈ હતી. ડેન્ગ્યુનું ઇન્ફેક્શન થઈ ગયું હતું મને, એટલે 24 કલાક દાખલ કરી હતી. અત્યારે તો સારું છે હવે. એકવાર હવે ચેકઅપ કરાવવાનું, રિપોર્ટ બાકી છે, બાકી તો નોર્મલ છે હવે. એટલે હવે ધીમે ધીમે પાછા વિડીયા ચાલુ થાય. કાઉન્ટ એકદમ ઘટી ગયા હતા, જેને લીધે દાખલ થવું પડ્યું હતું. બાટલા ને એવું થોડુંક ચડાવ્યું એટલે કાઉન્ટ પાછા થોડાક વધી ગયા, એટલે રજા મળી ગઈ.
હાલો અડદિયા ખાવા, હાલો બનાવો.
હમણાં બધા કહેતા કે વિડીયા નથી મૂકતા.
હમણાં વિડિયા દવાખાનામાં.
શિયાળાની સિઝનના પહેલાં અડદિયા જો અમારા ઘરે બની ગયા, કાજુ બદામ ને દ્રાક્ષ ને બધું ડ્રાયફ્રૂટ્સવાળા. જેને જેને ભાવતા હોય હાલો બધાય ખાવા અડદિયા.
અમારે જવાનું છે બહાર, એટલે જો પેકિંગ ચાલુ થઈ ગઈ હવે ઉત્તરાખંડની. કપડાને એવું બધું પેક કરી લીધું હવે.
એમાં હું અંદર ગયો તું? હે, એમાં રમવાનું હોય? એમાં રમાય? એમાં રમવાનું હોય? એમાં રમાય એમ કહું. એમાં નો રમાય, પડી જવાય.